હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તો મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં બે હજાર દસથી પચીસો છાસઠની વચ્ચે થયા છે. ગોંડલમાં ઓગણીસો પચાસથી છવ્વીસો દસની વચ્ચે થયા છે. અમરેલીમાં સોળસો વીસથી પચીસો ચાલીસની વચ્ચે થયા છે. જુનાગઢમાં બે હજારથી ચોવીસો સાહીઠની વચ્ચે થયા છે. બોટાદમાં એકવીસો સિત્તેરથી સત્યાવીસો પચાસની વચ્ચે થયા છે. જામનગરમાં બે હજારથી બાવીસો સાહીઠની વચ્ચે થયા છે. જસદણમાં પંદરસોથી છવ્વીસો દસની વચ્ચે થયા છે. બાબરામાં બે હજારથી બાવીસો નેવુંની વચ્ચે થયા છે. મોરબીમાં અઢારસો ત્રીસથી ત્રેવીસો પંદરની વચ્ચે થયા છે. જેતપુરમાં પંદરસોથી ચોવીસો બારની વચ્ચે થયા છે. ભાવનગરમાં પચીસોથી પચીસો નેવુંની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બે હજાર વીસથી ત્રેવીસો પાસઠની વચ્ચે થયા છે. મહુવામાં તેરસોથી છવ્વીસો પચીસની વચ્ચે થયા છે. કોડીનારમાં બે હજારથી ચોવીસો છાસઠની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં બાવીસોથી પચીસો એંસીની વચ્ચે થયા છે. કાલાવડમાં બે હજારથી પચીસો વીસની વચ્ચે થયા છે. પાલીતાણામાં બે હજાર વીસથી ત્રેવીસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં બે હજારથી બાવીસો દસની વચ્ચે થયા છે. હળવદમાં ઓગણીસોથી ચોવીસો એંસીની વચ્ચે થયા છે. તળાજામાં પંદરસો સિત્યોતેરથી ચોવીસો સાહીઠની વચ્ચે થયા છે. બગસરામાં અઢારસોથી બાવીસો બ્યાસીની વચ્ચે થયા છે. ધ્રોલમાં ઓગણીસો પંચાવનથી એકવીસો ત્રીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં બે હજાર સિત્તેરથી ત્રેવીસો નેવુંની વચ્ચે થયા છે. પોરબંદરમાં એકવીસોથી એકવીસો બોતેરની વચ્ચે થયા છે. વાંકાનેરમાં અઢારસોથી બાવીસો સિત્તેરની વચ્ચે થયા છે. મેંદરડામાં બે હજારથી ત્રેવીસો ત્રીસની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં અઢારસો ત્રીસથી બાવીસો સિત્તેરની વચ્ચે થયા છે. ઉપલેટામાં ઓગણીસોથી બે હજાર વીસની વચ્ચે થયા છે. રાજુલામાં અઢારસોથી ચોવીસો સિત્તેરની વચ્ચે થયા છે. લાલપુરમાં બે હજાર વીસથી બે હજાર ચાલીસની વચ્ચે થયા છે.